હેલો મિત્રો, કેમ છો? મજામાં? ફરીવાર તમારું મહાદેવ મોબાઈલમાં સ્વાગત છે. આજે તમારા માટે અમે લઈ આવ્યા છીએ ફાઈવજી નું મોડલ કે જેની રેન્જ નાનામાં નાની છે. ઇન્ડિયાનો નંબર વન મોબાઈલ કે જે ફાઈવજી મોબાઈલ નાની રેન્જમાં મળશે, નાની કિંમતમાં મળશે. તો એની કન્ડિશન, એની રિવ્યુ તે આપણે જોઈ લઈએ. તો આ મોબાઈલમાં એક ખાસિયત એવી છે કે એમાં ચાર ચોસઠ સ્ટોરેજ આવશે, પાંચ હજાર એમએચની બેટરી આવશે અને તેર મેગાપિક્સલ એઆઈ રિયર કેમેરો, બરોબર? ત્યારબાદ આપણે જોઈ લઈએ એની કિંમત. કિંમતમાં આપણે જોઈ શકીએ કે એ આઠ હજારની અંદર સારામાં સારો ફાઈવજી મોબાઈલ તમને મળી જશે. તો લાવાનો bold N one five G કે તમે જોઈ શકો છો, કન્ડિશનમાં પણ બહુ સારામાં સારો, લુકમાં પણ બહુ સારામાં સારો મોબાઈલ છે. ટાઈપ સી ચાર્જર સાથે ગ્લાસ કવર, પાછળનું બેક લેમિનેશન એ તમને આપણી દુકાને મળી જશે. તો આપણે ચેક કરી શકીએ લાઈવ. આપણે ચાલુ કરીને એનો ડેમો જોઈ લઈએ પેલા. કલરમાં પણ સારામાં સારો ગોલ્ડ કલરનો મળી જશે. આમાં બે ત્રણ વેરાયટી મળે છે, તમે જોઈ શકો. તો જેનું નાનું બજેટ હોય અને નાના બજેટમાં ફાઈવજી મોબાઈલ લેવાની ગણતરી હોય તો લાવાનો સારામાં સારો મોબાઈલ આ તમારા બજેટમાં મળી જશે. તો આવા મોબાઈલની ખરીદી કરવા માટે નાની રેન્જની, તો જેનું બજેટ નાનું હોય અને ફાઈવજી મોબાઈલ લેવાની ગણતરી હોય તો તેના માટે બેસ્ટમાં બેસ્ટ ઓપ્શન છે લાવા આપણા bold N one five N one five G. આપણે લાવા કંપનીનો મોબાઈલ સારામાં સારો, એક વર્ષની આપણાને એમાં વોરંટી મળી જાય. કોઈ મોટો ફોલ્ટ હોય તો કંપની વાળા પીસ ટુ પીસ બદલાવી દે અને વાપરવામાં પણ સારામાં સારો. એ આઠ હજારની અંદર નાના બજેટમાં આ મોબાઈલ ફાઈવજી મળી જશે. તો આવા મોબાઈલની ખરીદી કરવા માટે તમે MAHADEV MOBILE બગવદર ની મુલાકાત લઈ શકો છો. તો આપણી મહાદેવ મોબાઈલની મુલાકાત લેજો જરૂર, અવશ્ય. આભાર.